લીલિયા તાલુકાના બવાડી ગામની બાજુમાં આવેલો બાવળો ડુંગર, જ્યાં 500 થી 550 વર્ષ જૂનું માં ખોડિયારનું મંદિર આવેલું છે ને ત્યાં જવા માટે કાંક રસ્તો આવો પસાર કરવો પડે છે. તો જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય The_naylo vlogs ને સ્વાગત છે તમારું મારા મોર મિની બ્લોગ. આજે આપણે જવાનું છે લીલિયા તાલુકાના બવાડી ગામની બાજુમાં આવેલું બાવળા ડુંગરની મુલાકાત. અને તમને તો ખબર છે કે નૈલોનો ઉભાડે એટલે પહેલા તમને દેખાડે ને બે પગવાળી ફોર્ચ્યુનર કાઢીને મિલનભાઈને બેહાડી નીકળી ગયા અમે સીધા લોકેશન તરફ જવા. અને તમારા બધાની કોમેન્ટ તો આવતી હતી, પણ થોડોક ટાઈમ ને લીધે થોડુંક લેટ થઈ ગયું. અને હવે ખોટો બગડા છોટો કર્યા વગર તમને અહીંનો ઇતિહાસ ને અહીંનું લોકેશન બતાવી દઉં. તો આ ડુંગરની વાત કરીએ તો આ ડુંગરને બાવળા ડુંગર તરીકે જાણવામાં આવે છે. અને આ ડુંગર માથે જવા માટે બે રસ્તા તમને જોવા મળે છે, જે એક બવાડી અને એક ક્રાકસ બાજુથી જોવા મળે છે. અને જો ભાઈ આવા રસ્તાની મોજ માણી હોય ને તો તમારે ભાઈ બાવળા ડુંગરે તો આવવું જ પડે. તો હવે આના ઇતિહાસની થોડી ઘણી તમને જાણકારી આપી દઉં કે કહેવામાં આવે છે કે 500 થી 550 વર્ષ પહેલા અહીંયા માં ખોડિયારનો એક ઇતિહાસ થઈ ગયેલો છે, જે આજે એક જોગરાણા પરિવાર સાથે સંકળાયેલો જોવા મળી રહ્યો છે. જે આજે અહીંયા આવતા સુખ શાંતિનો એક અહેસાસ થાય છે, જે આજે એક પ્રાકૃતિકના ખોળે બાવળા ડુંગરની ચર્ચા થઈ રહી છે. અને માં ખોડિયાર જો ચોક્કસપણે શ્રદ્ધા અને વિશ્વાસથી ભજવામાં આવે તો ચોક્કસ કામ પણ થાય છે. જોગરાણા પરિવારના લોકો દ્વારા કહેવામાં આવે છે જો જોગ ઉતારતા જોગરાણા નામ પણ પાડવામાં આવેલું હતું. અને મંદિરની એક્ઝેક્ટ જોગા બાપાનો ફોટો પણ જોવા મળે છે. અને સાંભળવામાં આવે છે કે ધૂળનું અનાજ જેમ કે રેતીનો ઢગલો કરવામાં આવતું તો બાજરો અને ઘઉં પણ બની જાય. આવા ઘણા બધા પરસાઓ માએ આપેલા છે અને આમનો ઇતિહાસ આજે બાપુ દ્વારા પણ સાંભળવામાં આવી રહ્યો છે.
આ ડુંગરો, આ બાવળો, હવે આ બવાડીનો ડુંગરો ના, આ બાવળો ડુંગરો જ કહેવાય. એને જોગ ઉતારી નાખ્યો. એ વસાળે રે જોગરાણા, એ પછી જોગરાણા થયા એટલે જોગી બાપુ આ માને. અને ડોંડા અને સાવડા આની ત્રણ અટક પછાડી નાનાની પડી. એટલે વર્ષો જાતા આ જોગરાણા કહેવાય એનું કારણ છે એણે જોગ ઉતાર્યો. બોલો વસાળે મંદિર ખોલો ને તો સામે જોગી બાપુનો ફોટો છે એ લોકો. અને એના નાના ભાઈ અહીંયા પાછા આપણે પ્યાવા રત્ના આપા કહેવાય. જેણે
બેનનું કાપડું પૂરું કર્યું.
પહેલાના વડવા હરપાળા હતા દાદા, નાના ભાઈ જોગરાણાના કુળદેવી. એટલે જોગરાણા પેલાને પણ ભરવાડ જ પ્રમાણમાં હતા. એની આવ્યા નાના બાળકને કંડીઓ ખંભે દીધો કે ભાઈ માતાજી અરે પહેલાના વડવા હતા દરેકમાં હાસા હતા, એટલે એની આપણે જેમ વાતું કરીએ એમ દેવતાઓ એની હારે વાતું કરતા.